આ લોકો બળજબરીથી જ લાઈનો નાખે છે, આપણે જવાબ દેતા નથી પૂછી એનો કોઈ પણ બાબતનો. અને આપણે એને કહી તો એ સામેથી ફોન એવા કરે છે કે ભાઈ તમારે જવું એ જાઓ, લાઈન પડશે જ, એમાં કોઈ ફેર નહીં પડે, લાઈન નાખ્યા વિના અમે રહેવાના નથી. એટલે મેં કીધું પણ સાહેબ તમે આવી રીતે પૂછ્યા વિના તો કે પૂછવાનું થતું નથી, તમારે જે કાંઈ જોઈએ એ બધું મારી ઓફિસે આવો બધું મળશે. પછી બળજબરીથી આવું રીતે મીંડ્યા કરવા અને તાર પાથરી દીધા. એ લાઈન જણાવવામાં જે આપણે દિગુભા કરીને છે, જામનગર કોંગ્રેસના પ્રમુખ છે, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ, એ કે હું જિલ્લા કોંગ્રેસ પ્રમુખ છું, દિગુભાઈ એવું બોલ્યા હતા ફોનમાં મારી પાસે. અને લાઈન પડશે ને મારા કામ ઉપર તમે રૂકાવટ કરો, અહીંથી તમે મહેરબાની કરીને હટી જાઓ અને કામ કરવા દો, આવા જવાબ દે છે. જેટકોનું તો બીજું કામ નથી, આ લોકો જેટકોના નામ ઉપર ફરી સર જે પૂછે ને એમ કહે છે કે જેટકોની લાઈન છે, જેટકોની લાઈન છે. એટલે મેં જેટકોમાં નોટિસ મારી હતી તો જેટકોની ટપાલ મને આવી કે ભાઈ અમારું કામ નથી અહીંયા, કંપની બીજી એ છે. પછી મને કે તમે જાણો અને આને પૂછ્યું એટલે કે ઓપેરા એટલે ઓપિન કંપની આ લાઈન છે. એટલે પછી મેં પાછી એને ઓપિનમાં નોટિસ મારી છે કલેક્ટરમાં ને બેયમાં, અને એનો કોઈ જાતનો કાંઈ જવાબ આવતો નથી. એટલે એ ધાક ધમકી તો દે જ છે પહેલેથી, પોલીસનું ક્યાં ગમે એવા મોટા ગુંડા માણસોને ઊભા કરીને એ આપણને ધાક ધમકી દે. એટલે એને બળજબરીથી જ કરવું છે કે ખેડૂતનું કાંઈ નહીં તો આજે ખેડૂત ક્યાં જાય, કોઈ ફરિયાદ સાંભળવા તૈયાર નથી આ સરકારમાં. રાજકીય રજૂઆતમાં મેં ધારાસભ્ય સાહેબને પૂછ્યું હતું, એટલે એને બંધ કરવાનું કીધું, પણ એનેથી બંધ નથી કર્યું કામ. એ કે આમ કામ બંધ કરી દો, મારી ઓફિસે આવો. એટલે અમે ઓફિસે ગયા, કામ એને બંધ ન કર્યું. પછી એમને ચાલુ રાખ્યું, હાન થયું તો ચાલુ વરસાદે તારા બાંધી દીધા. અને પછી રાઘવજીભાઈ આવવાના હતા જામનગર, તેની સર્કિટ હાઉસે ગયો, એટલે એને બધી ટપાલ મારી ઝેરોક્ષ વાંચી અને કીધું કે આનો આ પ્રશ્નનો સોલ્વ કરો. એટલે એને એના નીચેના માણસને ભલામણ કરી, તો એનાથી કાંઈ થયું નહીં. આટલો ટાઈમ વયો ગયો, કોઈ જાતનો કાંઈ જવાબ નથી.
આ મોટી માટલીમાં જ ગેરકાયદેસર રીતે જે લાઈનો નખાણી છે, તમે જોઈ શકો છો કે આ લાઈન જે રોડથી કેટલી દૂર હોવી જોઈએ તે બધાય નિયમોનો ભંગ થયો છે. બીજી તરફ ખેડૂતોની કોઈ મંજૂરી લેવામાં નથી આવી, ગ્રામ પંચાયતની કોઈ મંજૂરી ન હોય, દાદાગીરીથી કામ કરવામાં. હવે અહીંયા આવીને એક નવી અચરજ થઈ મને, તો મને આવી કોઈ આશા નથી કે આવું પણ બની શકે. હવે વિચાર કરો, અહીંયા તો વાત એવી છે કે ચાલુ સરકારના ધારાસભ્ય કામ કંપનીનું કામ ગેરકાયદેસર કામ કરવાનું ના પાડે તો તોય કંપની કામ ચાલુ રાખે, અને ચાલુ તો રાખે પણ આ પ્રાઇવેટ કંપનીના કામનું કોન્ટ્રાક્ટ વિરોધ પક્ષના જે ટૂંકમાં શહેર પ્રમુખ હોય એને આપેલું હોય અને એ પણ દાદાગીરી કરતા હોય તો એ અચરજ પામે છે.